નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, તમને ખબર છે કે ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર હાલમાં ડીજેને લઈને વિવાદમાં ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો, ઠાકોર સમાજનું બંધારણનું ભંગ થયું છે એવું ઠાકોર સમાજનું કહેવું છે અને યુવાનોનું કહેવું છે. ત્યારે મિત્રો, આ ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરના અવનવા સમાચાર આવતા હોય છે અને તમને બધાને ખબર છે કે લગભગ ગઈકાલે અર્જુનભાઈ ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોર તેમને સમાજ બહાર કાઢવામાં આવ્યા છે. જી હા મિત્રો, તમને બધાને ખબર છે. ત્યારે મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર શું બોલ્યા છે એ એક નાનકડી તમને ક્લિપ બતાવું. તમે સૌપ્રથમ ક્લિપ સાંભળો અને પછી આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો. સાંભળો એક નાનકડી ક્લિપ.
પહેલા તો બધાને જય બાબારી. બહુ સરસ પોતે ડિસિઝન લઈ લીધું પૂછ્યા વગર. કોર્ટની અંદર પણ નિયમ હોય છે કે આરોપીને પૂછવામાં આવે કે તને તારો ગુનો કબૂલ છે કે નહીં, પણ પોતાની મરજીથી જે કર્યું બહુ સારું કર્યું, ખૂબ ખૂબ અભિનંદન. અને એક બીજું પણ કહેવા સારું કે તમારા નિયમમાં ફોસી નથી, એટલે કાલે મારે હા સીધી ફોસી હાલ દો. અને જે કર્યું એ ખૂબ સારું કર્યું છે, કશું વાંધો નથી. અને કદાચ અમારા ગામમાં દારૂ ચાલુ થાય તો હાલ જે મારો ડીજેનો વિરોધ કરીને એટલા ઝડપી આવ્યા છો તો એટલા એટલા ઝડપી આવી અને દારૂ બંધ કરાવજો. અને કદાચ જે થયું એ હારા માટે થયું છે, એના લીધે તો દારૂ તો બંધ થઈ જશે ગામમાં. બધાને જય બાબા રે, જય રોમાધણી. Gabbar Thakor ઓલરેડી ફેમસ છે, ફેમસ રહેવાનો. અને પોતાના તમે ડિસિઝન લ્યો છો એટલે આપણે કોઈ ફરક આટલું પોણે ડગ્યું ભાઈ આપણે. હા એટલે હા, ચમ નહીં ડગ્યું ખબર? આપણે ખોટા નતા એટલે, જેમ કે આપણને એક ષડયંત્ર આવ્યું છે પાડવામાં. જય બાબા રે.
તો હા, તમે આ ક્લિપ જોઈ લીધી જેની અંદર આપણા ગબ્બરભાઈ ઠાકોરે ઇન્સ્ટાગ્રામની અંદર એક પોસ્ટ કરી છે અને પોસ્ટ કરીને જણાવ્યું છે કે અમને કોઈ એવું નથી કીધું, એમની પોતાની જાતે ડિસિઝન લઈ લીધું છે અને આ ડિસિઝન ગબ્બરભાઈ ઠાકોરે કીધું છે કે મને પૂછ્યા વગર લીધું છે. હવે મિત્રો, આની કેટલી સચ્ચાઈ છે અને કેટલી સચ્ચાઈ નથી એ અમારી ચેનલ કોઈ પુષ્ટિ નથી કરતી. બીજા નંબરની અંદર કે ગબ્બરભાઈ ઠાકોર કહે છે કે સારું થયું તમારા નિયમની અંદર એ નહોતું, કારણ કે મારે કાલે લગભગ જો એ બંધારણની અંદર હોત તો પણ લેવું પડોત, એ છે મિત્રો ફાંસી. જી હા મિત્રો, અને ગબ્બરભાઈ ઠાકોરે સાથે સાથે વાત પણ કરી છે કે અમને કોઈ એટલો ફરક નથી પડવાનો. હવે તે શા માટે કહ્યું છે? ગબ્બરભાઈ ઠાકોરનું એવું કહેવું થાય છે કે અમે એક સાચા માણસ છીએ એટલે અમને કંઈ ખબર, એટલે કે અમને કોઈ ફરક નથી પડવાનો. બાકી ગબ્બરભાઈ ઠાકોરે સરસ મજાની એક પોસ્ટ કરીને જણાવ્યું છે કે જે પણ થયું તે સારું થયું છે, કંઈ વાંધો નહીં. ત્યારે મિત્રો, આપણા ઠાકોર સમાજના યુવાનો અને ઠાકોર સમાજના જે આગેવાનો છે તેમના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો કહે છે કે ગબ્બરભાઈ ઠાકોર સાથે સારું થયું છે, ભલે તેમને સમાજની બહાર કાઢી નાખ્યા, એ એકદમ સાચું છે, કારણ કે તેઓએ બંધારણનો ભંગ કર્યો છે. તો ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કહે છે કે ગબ્બર ઠાકોર સાચા માણસ છે અને ગબ્બર ઠાકોરને સમાજની બહાર નહોતા કાઢવાના, એવું કહેવું થાય છે. હવે મિત્રો, આ વિડીયોની અંદર જે પણ સમાચાર આપ્યા છે એ ગબ્બર ઠાકોરે શું કીધું તે જણાવ્યું છે. બાકી મારો કોઈ ઓપિનિયન નથી. આપણે કોઈ પણ સમાજ, પક્ષ કે વ્યક્તિનો વિરોધ નથી કરતા કે કોઈના પક્ષમાં નથી બોલતા. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો, તેની તમારે ખાસ નોંધ લેવી. આપણી ચેનલનું નામ છે ગુજરાતના તમામ સમાચાર સૌ લોકો પાસે સાચા પહોંચાડવા. અમારી ચેનલ હજુ પણ કહું છું, કોઈ પુષ્ટિ નથી કરતી, કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પણ બંધારણનો વિરોધ નથી કરતી. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે છે. બને તેટલો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટની અંદર એક વાર જો તમને લાગે કે બે શબ્દ કહેવા છે તો જરૂરથી કહેજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો એમને ફોલો કરી અને ફેસબુકની અંદર પણ આપણું સરસ મજાનું સંજય રબારી 1 કરીને પેજ છે, તો તે પેજને ફોલો કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ, જય વડવાળા. Thank you so much. મળીએ વિડીયોની અંદર બીજા. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને તમારો જો ઓપિનિયન હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. Thank you.